દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર 15માં દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર 15માં સમાવિષ્ટ ઉમા ચાર રસ્તા, TP 3, Danteshwar final plot number 248ની open સ્પેસની અંદરના દબાણોમાં 14 જેટલા યુનિટના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. 14 જેટલા યુનિટમાં કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ, ગેટ અને મોટા બે શેડ દૂર કર્યા હતા. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયર તેમાં દબાણ શાખાના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
વહીવટી વોર્ડ નંબર 15માં સમાવેશ વિસ્તાર ઉમા ચાર રસ્તા, TP 3, Danteshwar, final plot number 248, 248, open સ્પેસની અંદરના દબાણો લગભગ 14 એક જેટલા યુનિટ છે. કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ, ગેટ અને બે મોટા શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયરશ્રી, સર્વેયરશ્રી સાથે છે અને દબાણની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.